સ્વસ્થ રહેવાના એકત્રીસ ઉપાય. એક. દરરોજ રાતના ઓલિવ ઓઇલથી હાથ પર મસાજ કરવાથી નખ તથા હાથની ત્વચા કોમળ થાય છે. બે. ગળાની તકલીફમાં લીંબુનો રસ ફાયદો કરે છે. લીંબુના રસમાં એક ચમચી મધ અને ભેળવી ગરમ પાણી સાથે સેવન કરવું. લીંબુમાં વિટામિન સી હોવાથી તે ગળાને સાફ કરે છે. ત્રણ. મોનોપોઝ દરમિયાન આયર્નની કમી મહિલાઓમાં થવાનું સામાન્ય છે. તેવામાં વિટામિન સીથી ભરપૂર લીંબુને નિયમિત રીતે ભોજનમાં સામેલ કરવું તેમજ તેનો રસ પીવાથી પણ ફાયદો થાય છે. ચાર. ત્વચા ડિહાઇડ્રેટ થઈ ગઈ હોય તો મધ લગાડવું. પાંચ. ગઠિયાવામાં લીંબુના રસમાં આદુ તથા સંચળ ભેળવી પીવાથી ફાયદો થાય છે. છ. પેઢામાં દુખાવો તેમજ મોઢામાં ચાંદા પડતા હોય તો લીંબુની છાલ રગડવાથી રાહત થાય છે. સાત. મસૂરની દાળના લોટમાં દૂધ તથા થોડું તેલ નાખીને સાબુને બદલે તેના ઉબટનથી રોજ ચહેરા તથા શરીર પર ચોળીને સ્નાન કરવાથી વાન સુંદર બને છે. મેદસ્વીએ દૂધ તેલ વગર જ એકલા લોટથી સ્નાન કરવું. આઠ. બાળકોને થતા કરમિયામાં એક રતી ભાર જેટલું કેસર થોડા દૂધમાં ખરલ કરી ઘૂંટી નિયમિત આપવાથી લાભ થાય છે. નવ. હાથપગ પર ખમણેલા નાળિયેરથી મસાજ કરવાથી મૃત ત્વચા દૂર થાય છે. દસ. માસિક ધર્મમાં પેટ દુખવાનું મુખ્ય કારણ પેટમાં ભરાવો થતા વાયુનો હોય છે, તેથી અજમાનું ચૂર્ણ લાભકારી નીવડે છે. બે શૂન્ય ગ્રામ અજમાના ચૂર્ણમાં દસ ગ્રામ સિંધવ ભેળવવું. આ મિશ્રણ શીશીમાં ભરી રાખવું. માસિક ધર્મ દરમિયાન પેટના દુખાવામાં ત્રણ ગ્રામની માત્રામાં તેનું સેવન કરવાથી રાહત થશે. અગિયાર. વૃક્ષ ત્વચા ધરાવનારે કોપરેલમાં દહીં અથવા મિલ્ક ક્રીમ ભેળવી મસાજ કરવું. ત્વચા મુલાયમ બનશે. બાર. અડધા લીંબુ પર સંચળ ભભરાવી ચાટવાથી અરુચિ દૂર થાય છે. તેર. પેટમાં કીડા થવા પર લીંબુ રસમાં મધ ભેળવીને લેવાથી ફાયદો થાય છે. ચૌદ. નાશપતીના સેવનથી ડાયાબિટીસનું જોખમ ઓછું કરવામાં મદદ મળે છે. ખાસ કરીને લાલ રંગનમ નાસપતિ વધુ ગુણકારી હોય છે. પંદર. કફ વિકાર અને હેડકીથી છુટકારો પામવા ફુદીનાના પાન અંજીર સાથે ચાવી ચાવીને ખાવા. સોળ. અડધો ટીસ્પૂન લીંબુનો રસ દર ત્રણ કલાકે લેવાથી સાંધાના દુખાવામાં રાહત થાય છે.
સત્તર ઝેરી જીવજંતુના ડંખ પર લીંબનો રસ લગાડવો. અઢાર વરિયાળીનું ચૂરણ અને સાકર સપ્રમાણ લઈ બરાબર ભેળવી દેવી. આઠથી દસ ગ્રામ જેટલી માત્રા સવાર સાંજ ગરમ દૂધ સાથે દોઢ મહિનો ફાંકવાથી માસિક સાફ આવશે તથા પીડાથી છુટકારો મળશે. ઓગણીસ સામાન્ય તેમજ રૂક્ષ ત્વચા માટે ટમેટાનો રસ ઉત્તમ ટોનર છે. વીસ બીટના પાનનો રસ મધમાં ભેળવી દાદર પર લગાડવાથી રાહત થાય છે. એકવીસ એનિમિયાથી પીડાતી વ્યક્તિ એક એક ચમચો બીટનો રસ દિવસમાં ત્રણ વખત પીએ તો રક્તમાં લાલકણની માત્રા વધે છે. બીટમાં આર્યન વધુ હોવાથી તેનું સેવન ફાયદાકારક નીવડ્યું છે. બાવીસ આદુ અથવા કાંદાની પેસ્ટ કપાળ પર લગાડવાથી માથાના દુખાવાથી રાહત મળે છે. આ પેસ્ટ લગાડતી વખતે થોડી બળતરા થશે તે ધ્યાન રાખવું. દસ મિનિટ બાદ કપાળ ધોઈ નાખવું. ત્રેવીસ એક ગ્લાસ પાણીમાં લીંબુનો રસ ભેળવી કોગળા કરવાથી મુખ દુર્ગંધ દૂર થાય છે. ચોવીસ કેળાને મુલાયમ કપડામાં વીંટી રેફ્રિજરેટરમાં રાખવાથી કેળા કાળા નહીં પડે. પચ્ચીસ કાચું બટાકું દાઝ્યા પર લગાડવાથી લાભ થાય છે. છવ્વીસ ચહેરા પરના ખીલને દૂર કરવા લીંબુના રસમાં મધ ભેળવીને લગાડવું. સત્યાવીસ બ્લડ સુગરને નિયંત્રણમાં રાખે છે. લીંબુમાં ઉચ્ચ પ્રમાણમાં ફાઇબર હોય છે, જેથી તે બ્લડ સુગરને કંટ્રોલ રાખવામાં સક્ષમ છે. તેનું નિયમિત સેવન ફાયદો કરે છે. અઠ્યાવીસ નાના બાળકને પેટમાં દુખાવાથી રાહત આપવા વરિયાળીનો રસ પીવડાવવો. ઓગણત્રીસ માસિક ધર્મમાં દુખાવાથી રાહત પામવા આઠથી દસ બદામ પાણીમાં રાતના પલાળવી સવારે તેની છાલ ઉતારી ચાવી ચાવીને ખાવી. આ પ્રયોગ માસિક ધર્મના પંદર દિવસ પહેલા કરવો. બદામને નિયમિત સવાર સાંજ નાસ્તા પહેલા ચાવીને ખાવી. ત્રીસ કેરમ બોર્ડ ઉપયોગમાં ન લેવાયું હોવાથી ખરબચડું બની ગયું હોય તો કેરમ બોર્ડ પર બોરિક પાવડર ભભરાવી થોડીવાર તડકામાં રાખી મૂકવું. એકત્રીસ મેંગો કસ્ટર્ડ બનાવતા પૂર્વે સાદું કસ્ટર્ડ બનાવી ઠંડુ કરવું, ત્યારબાદ મેંગો નાખવાથી કસ્ટર્ડમાંથી પાણી છૂટશે નહીં. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.